નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં સોનુ ભીડેનું પાત્ર ભજવતી પલક સિંધવાનીને લઈને છેલ્લા કેટલાક સમયથી એક નેગેટિવ સમાચાર વાયરલ થઈ રહ્યા છે. અહેવાલ એ છે કે તેના પર પ્રોડક્શન હાઉસ સાથેના કરારનું ઉલ્લંઘન કરવાનો આરોપ છે, જેના કારણે તેના કાનૂની નોટિસ મોકલવાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે નીલા ફિલ્મ પ્રોડક્શન ટૂંક સમયમાં જ આ મુદ્દે તેને કાનૂની નોટિસ મોકલવાની યોજના બનાવી રહી છે. અભિનેત્રી પર કરારના ઉલ્લંઘનમાં થર્ડ પાર્ટી એન્ડોર્સમેન્ટનો આરોપ છે. આરોપમાં જણાવ્યું છે કે તેણે તેના કરારની મહત્વપૂર્ણ શરતોને ઉલ્લંઘન કર્યું છે, જેના કારણે તેના પાત્ર શો કંપનીઓ અને બ્રોડકાસ્ટિંગ પ્લેટફોર્મના નોંધપાત્ર નુકસાન થયું છે. ત્યારે મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે તેના કારણે શોને ખૂબ જ અસર થઈ છે. અભિનેત્રીના પહેલાં ચેતવણી આપ્યા બાદ પ્રોડક્શન હાઉસ આ પગલે પર વિચાર કરી રહ્યું છે. પલક સિંધવાણીને આવા સમાચાર પર પ્રતિક્રિયા આપી છે. એક ઇન્ટરવ્યૂમાં પલક સિંધવાનીએ આ સમાચારનું સત્ય જણાવ્યું છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવા અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.